અરે સૌ રૂવે સંસાર, એની આખડીએ પાણી જરે, પણ ભૂત રોવે બેકાર, એની લોચનીએ લોહી જરે. ભૂત રૂવે ભેકાર, એના લોચનીએ લોહી જરે. એવા એક ભૂત અને મામાદેવની વચ્ચેની જે વાત છે એની આપણે વાત કરવી છે કે મામાદેવની સાથે બનેલી સત્ય ઘટના. કેવી ઘટના? કે મામાદેવ ઘેટા ચારે અને રોજ રાત્રે ભૂત આવી અને ઘેટું લઈને વયો જાય. એવી જબરદસ્ત આ કહાની છે. પણ મામાદેવ તો એ તો દેવ છે, સર્વશક્તિમાન છે, તો એના ઘેટાએ ભૂત ચોરી જાય તો મામાદેવ મોટા કે ભૂત? પણ આ ઘટના બહુ સાંભળવા જેવી છે. આ આખો ઇતિહાસ છે ને એ રસપ્રદ છે કે મારી તારા મારકણો મોરો અને જોણી આકરી મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. મારી તારો ઈ મારકણો મોરો છે અને કાળજા મચ્છરથી હાવ છે કુણા. ભગવતી ધારે તો આખા બ્રહ્માંડને ભાંગીને ભૂકો કરી નાખે અને ધારે તો એવા ને એવા ચૌદ બ્રહ્માંડનું પાછું સર્જન કરી શકે. એવી ભગવતીની વાત પણ આ ઇતિહાસની અંદર આવશે. પણ રોજ રાત્રે મામાદેવનું ઘેટું ચોરીને ભૂત વહી જાય, આ રસપ્રદ વાત છે. એની વાતની શરૂઆત ક્યારે થાય છે કે સેજકજી ગોહિલ જ્યારે સૌરાષ્ટ્રની ધરતીમાં સર્વપ્રથમ પગલા માંડ્યા અને સેજકપુર વસાવ્યું, ઈ વખતે રાજસ્થાનના ખેરગઢથી આવેલા અને રાજસ્થાનના ખેરગઢથી પોતાની સાથે આલ શાખના રબારીઓને લાવેલા, કારણ કે રબારીઓ છે એનો જબણો હાથ કહેવાતો, એની સાથે સૈનિકોમાં ઈ રહેતા, એટલે આલ રબારીઓને પણ સાથે લાવ્યા અને સેજકજી ગોહિલનો પણ આ વંશ છે એ આગળ વધે છે અને છે કે ભાવનગરનું અઢારસો પાદરના ધણી બન્યા ત્યાં સુધીને એની પેઢી દેશને આઝાદી મળી ત્યાં સુધી ગોહિલોનું રાજ રહ્યું અને એવા ગંગાજળિયા એ રાજા હતા. અને એની સાથે આવેલા આલ શાખના રબારીઓ એની પણ પેઢી આગળ વધે છે અને ઈ જ પેઢીમાં એક જ બાપના ચાર દીકરાઓ, એટલે એક મોટા ઈ પુનિયા મામા, આજે જે દુનિયાની અંદર મામા દેવ તરીકે ઓળખાય છે ઈ પુનિયો રબારી, ઈ પુનિયા મામા, અને એના જ ભાઈ ભાઈ એટલે હાજા આપા, અને એનાથી નાના ભાઈ એટલે કાના આપા, અને એનાથી નાના એટલે આહા આપા. આ ચાર ભાઈઓ ઈ ચાર ભાઈઓ માંથી આ પુનિયા મામા અને એની સાથે આ ઘટના બની કે ભૂત છે ઈ આ ઘેટા ચોરીને ભાગી જાય. પણ ઈ પુનિયા મામા શક્તિશાળી છે, મેં કીધું એમ, છતાંય ભૂત કેમ ઘેટા લઈને ભાગી જાય છે? પણ આ ઘટના છે ઈ પુનિયા મામા ઈ પોતે દેવ નહોતા બન્યા હજી, ઈ mamadev તરીકે ઓળખાતા નહીં, ઈ પેલાની આ વાત છે. પણ ઈ ભૂત હતું કોણ, એની આખી જો ઘટનાની વાત કરવી હોય તો એક શિવ મંદિરે સાનિયા શાખનો ભૂટા નામનો ભરવાડ અને એમના પત્ની બંને આમ ગાયનું દૂધ ચડાવી અને જ્યારે બહાર નીકળ્યા, દરરોજને માટે ભગવાન શિવને દૂધ ચડાવે અને આ દ્રશ્ય એક સાધુ જોતો હતો. ઈ કોણ? મચ્છંદરનાથ, જેનો માછલીમાંથી અવતાર થયો તો એ મચ્છંદરનાથ છે. ઈ કાયમ માટે આ દ્રશ્ય જોવે કે આ ભરવાડ છે એ બે જણા કાયમ આવે છે ને ભગવાન શિવને દૂધ ચડાવે છે. એટલે એકવાર એ દૂધ ચડાવીને બંને જાતા હતા ત્યારે આ મચ્છંદરનાથ એને ઉભા રાખે છે કે ઉભા રહ્યો, દોનો દંપતી ઉભા રહ્યા અને હાથ જોડીને કીધું બોલો બાપુ. ત્યારે મચ્છંદરનાથે કીધું કે હું કેટલા સમયથી જોઉં છું અને તમે આ કાયમને માટે ભગવાન ભોળિયાનાથને દૂધ ચડાવો છો, તમે કાયમ આવો છો તો તમારા સંતાનોને કેમ નથી લાવતા? અને ત્યારે ઈ ભરવાડ ઈ બેનની આંખોમાંથી આહુડાની ધાર થઈ અને એટલું કીધું કે બાપુ અમારે કોઈ સંતાન નથી. હે કે હા? અને ત્યારે ઈ મચ્છંદરનાથ છે એને કીધું કે તમે ભગવાન શિવને દૂધ ચડાવ્યું છે એ કોઈ દી વિફળ નહીં જાય, પણ હું તમને આશીર્વાદ આપું છું, જાઓ, દીકરો નહીં પણ તમારે ઘેરે એક દીકરી અવતરશે અને જગદંબા પોતે હશે. અને તેથી એ ભૂટા નામના ભરવાડે હાથ જોડીને કીધું કે બાપુ જો જગદંબા જેવી દીકરી અવતરે તો તો મારા આહો ભાગ્ય કહેવાય, મારા જન્મ મરણના ફેરા ટળી જાય, પણ બાપુ આ દીકરીનું નામ શું રાખવું? અને તેથી એને કીધું કે આ મચ્છંદરનાથે તમને દીકરી આપી છે એટલે એનું નામ મચ્છુ રાખજો. અને ત્યાંથી ભરવાડ નીકળી જાય પોતાના માલઢોર, અને એ તો ગામડે ગામડે ખેતરે ખેતરે જવા વાળા. અને એમાં ઈ મોરબીમાં એમ કહેવાય છે કે મોરબીની સીમમાં ઈ દીકરીનો નવ મહિના અને તેર દિવસે જન્મ થયો ઈ મચ્છુમાં. આજે એના નામની મોરબીમાં નદી છે, મચ્છુ નદી.
એ નદી તો હતી જ, પણ માં મચ્છુમાં થઈ ગયા પછી એનું નામ મચ્છુ પાડવામાં આવ્યું, નદીનું નામ. અને ઈ મોરબીના એમ કહેવાય છે કે ગઢને કિનારે કિનારે માલઢોર ચરતા હોય અને ધીરે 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 આ દીકરી મોટી થાય મચ્છુમાં. એ મચ્છુમાં મોટા થતા જાય એમ એની વાતો છે એ જગ વિખ્યાત થવા મળી કે આ તો સાક્ષાત જગદંબાનો અવતાર છે, આ તો મચ્છંદર નાથે આપેલી ઈ મચ્છુ દીકરી છે. અને ધીરે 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 સમય જાતા માણસો એને દર્શને આવે, મચ્છુમાના દર્શને આવે, આ દીકરીના દર્શને આવે. અને એમાં આ પુનિયા રબારીને ખબર પડી કે ભરવાડ સમાજમાં સાનિયા શાખમાં બુટા ભરવાડને ઘેરે કોઈ મચ્છુમાં કરીને જગદંબા છે, એના દર્શને જવું છે. અને આ પુનિયો રબારી આવ્યો અને માતાજીની આમ મીટ માંડી માતાજીની સામે, ત્યાં તો આમ એમ થઈ ગયું કે આ હા હા, બેડો પાર કરી દે એવી જગદંબા છે. અને એની ભક્તિમાં લીન થયો ભાઈ. કાયમને માટે માં ભગવતીના દર્શન કરવા માટે આવે, પોતાના ઘેટા બકરા ચારે અને હવારનો સૂરજ ઉગે ને ત્યાં તો ભગવતીના દર્શન કરવા જવું પડે, એના દર્શન વગર હાલે નહીં. એ સમય જાતો જાય છે અને પોતાના ઘેટાઓ બકરાઓ ચારતો હોય અને મનમાં માં ભગવતી મચ્છુમાનું સ્મરણ કરતો હોય. પણ એક દિવસ માં મચ્છુમાને એમ લાગ્યું કે આ ભગત કંઈક વધારે જ ભક્તિમાં પડી ગયો હોય એવું લાગે છે. એ માતાજીના દર્શને જાય અને એક દિવસની ઘટના એવી બની કે અડધીક રાતને ટાણે એક ભયંકર ભૂત આવ્યું અને ભયંકર ભૂતે આવી અને ઘેટું પકડી અને આકાશમાં ઉડી અને અદ્રશ્ય થઈ ગયું. અને આ દ્રશ્યને આ પુનિયો રબારી છે એ જોતો રહી ગયો કે આ હા હા, શું ઘટના બની. એક સેકન્ડની અંદર ઈ ભયંકર ભૂત આવી ઘેટું લઈ વયું ગયું ને અદ્રશ્ય થઈ ગયું. ધ્રુજી ગયો ભાઈઓ, એમ થઈ ગયું કે આ શું થયું, કઈ હુજના પડતી નથી. બીજા દિવસે એવી જ ઘટના બની, ત્રીજા દિવસે એવી જ ઘટના બની. દરરોજ રાતે ઈ ભૂત આવી અને ઘેટું લઈ જાય. પણ પુનિયો રબારી હવારે ઘેટા ગણે તો પૂરેપૂરા જ થાય, એમાં એક પણ ઘેટું ઘટે નહીં. પુનિયો રબારી વિચારમાં પડી ગયો કે આ બધું થાય છે શું, કઈ ખબર પડતી નથી. આવી રીતે વીહ વીહ દિવસ સુધી એ ભૂત આવીને ઘેટું લઈને વહી જાય, પણ એક પણ ઘેટું ઓછું થાય નહીં.
અને છેવટે એમ લાગ્યું કે માં ભગવતી મચ્છુ આઈને પ્રાર્થના કરવા જાઉં. અને માતાજીને પગે લાગ્યો ને મનમાં મનમાં કહે છે કે માં, આ ઘટના બને છે, મને આમાં કાંઈ હુજના પડતી નથી હોતું, ધ્યાન રાખજે. અને એકવીસમો દિવસ અને તેદી અડધીક રાતને ટાણે જેદી આમ ભૂત હાયલું આવતું તું, અને તેદી મનમાં વિચાર આવી ગયો કે હવે આ ભૂત આવે ને મારું ઘેટું પકડે પેલા ભગવતીનું સ્મરણ કરવા મળવું છે હો. અને માતાજીને મળ્યો યાદ કરવા. આવડ ખોડલ આવ આવ મોગલ મચરાળી, માત આવ મેલડી, જાગ જ્વાળા દાઢાળી, અંબે કર્નલ આવ આવ બહુચર ઉરબાળી, અરે હાલી આવ હિંગોળ ગેલ રાજલ મહાકાળી, અરે સમરથ છબી નવલખ સકલ ચોરાશીની ચારણા, ઉપરે દેવી આવો અબેનમાં કાજ સુધારણા. હે ભગવતી, અમારા કાજ સુધારવા આવજે હો. અમે તો આ સંસાર સાજકના નાનકડા એવા તરવૈયા છીએ, પણ તારવા વાળી તું છો માં, તું લાજ રાખજે. અમે તો નાનકડા એવા તરવૈયા છીએ, પણ હવે લાજ તારે રાખવાની છે. હે ભગવતી, જ્યાં હોય ત્યાંથી આવજે હો. તત્પરના બારાની હોય તોય ભલે, અયાવેજના ઓરડાની હોય તોય ભલે, તાતણિયાના ધરાની હોય તોય ભલે, ને પાવાગઢના ટૂંકની હોય તોય ભલે, ને ગિરનારના ગોખની હોય તોય ભલે, અને સાત કોટી મારવાડની હોય તોય ભલે, અને ચૌદ માળા કચ્છની હોય તોય ભલે. હે ભગવતી, તું લાજ રાખજે માં. ઈ પ્રાર્થના કરી ત્યારે ભૂત જે હતું એમાંથી એક દેવી પ્રગટ થઈ ગઈ. ભૂતનું રૂપ બદલી અને દેવી પ્રગટ થઈ ગઈ અને વિકરાળ રૂપે આમ જોયું અને પુનિયો રબારી છે એ માત્ર ને માત્ર આમ બે હાથ જોડીને ઊભો રહી ગયો ને આંખમાંથી આહુડાની ધાર થવા માંડી. પણ એ વિકરાળ રૂપ એક જગદંબાનું હતું, એ કોણ હતી? એ આઈ મચ્છુમાં પોતે હતી. અને આઈ મચ્છુમાં એ કીધું કે પુનિયા, તને સંકટ પડ્યું અને તે મને યાદ કરી, આ હું તારી પરીક્ષા લેતો તો. માં મચ્છુમાં કહે છે કે હું તો તારી પરીક્ષા લેતી હતી, આ ભૂત નહીં પણ હું પોતે હતી, અને આજ પરીક્ષામાંથી તું પાર ઉતરી ગયો છો બાપ. તે એવી મારી ભક્તિ કરી છે અને દુનિયામાં તારું નામ છે એ અમર રાખી દઈશ, દુનિયામાં તારા ડંકા વગાડી દઈશ હો. અને વાત તો ત્યાં પૂરી થઈ જાય. અને પછી mamadev કેવી રીતે આ પુણ્ય રબારી બને છે એની વાત આગળ આવશે, પણ એ પેલા આપણે મચ્છુમાની થોડીક વાત લેવી પડે તો આપણને ખબર પડે કે આ mamadev બન્યા કેવી રીતે, એનામાં શક્તિ કેવી રીતે આવી.
અને એ ઘટના એવી બને છે કે આ મચ્છુમાં છે એ ધીરે ધીરે મોટા થયા, યુવાન થયા અને નવરાત્રીના દિવસો આવ્યા. અને નવરાત્રીના દિવસોમાં આ ભગવતી મચ્છુમાં છે એ નવરાત્રીના નોરતા રમવા માટે, ગરબે રમવા માટે ગયેલા. અને અડધી રાતને ટાણે જ્યારે પાછા આવ્યા ત્યારે આ ભૂટા ભરવાડને ઘેરે, માં મચ્છુમાને ઘેરે કોઈ મહેમાન આવેલું. અને મહેમાને ભૂટા ભરવાડને એટલું કીધું કે ભલા માણસ, તારી આ દીકરી અડધી રાતે ઈ પાછી એકલી આ ક્યાં જઈને આવી છે? અને ભૂટા ભરવાડ એટલું કહે છે કે મહેમાન, આ દીકરી તો ગરબે રમવા ગઈ હતી અને એ તો દરરોજ એકલી જ જાય છે, એને કોની બીક હોય? અને તેથી ભરવાડે ઈ એના આવેલા મહેમાને એટલું કીધું કે ભૂટાભાઈ, આ કેવો સમય છે, જોતા નથી? આ દીકરી એકલી જાય છે, એ નોરતા જ રમવા જાય છે કે બીજે ક્યાંય જાય છે? અને ઈ શબ્દ સાંભળી અને આ જગદંબા જેવી દીકરી આઈ મચ્છુને આમ ધીરે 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 ક્રોધ મીંડ્યો આવવા. અને એ દીકરીએ એટલું કીધું કે બાપુ, મહેમાન ભલે મારી ઉપર શક કરે પણ તમે ન કરતા હો. અને તેદી બાપે એટલું કીધું કે બેટા, મને તારી ઉપર વિશ્વાસ છે, તું તો મારું લોહી છો, મારી દીકરી છો, પણ મહેમાનનું શું? મહેમાનને તારે જવાબ આપવો પડશે. હે કે હા? જવાબ જોઈએ છે કે હા, ક્યાં ગઈ થઈ એનો જવાબ આપ, મહેમાન કે છે. અને તેદી અડધી રાતને ટાણે એમ કહેવાય છે કે દીકરીએ વિકરાળ રૂપ ધારણ કર્યું ભાઈઓ, ઈ જગદંબાનું રૂપ ધારણ કર્યું અને એ મહેમાનો છે આમ જોતા રહી ગયા અને વાળ ખુલ્લા રાખી અને ઈ જગદંબાએ ગડગડતી દોટ કાઢી ભાઈઓ. ક્યાં જાય? મોરબીના મચ્છુ નદી અને મોરબીનો ગઢ છે એ ત્યાં જઈ અને આ જગદંબા છે ઊભી રહી ભાઈઓ. અને મહેમાનો એની પાછળ છે, ભૂટો ભરવાડ એની પાછળ છે કે બેટા ઊભી રહી જા, ક્યાં જા છો? એની વિકરાળ રૂપે આ મચ્છુમાએ એટલું કીધું કે મહેમાને મારી ઉપર શક કર્યો અને એને મારે જવાબ દેવો પડે છે, એટલે આ જવાબ હું આપું છું. કે બેટા ઈ કેવો જવાબ? કે મેં જો કોઈ દી ખોટું કામ ન કર્યું હોય અને માત્ર ને માત્ર દરરોજ રાત્રે ગરબા જ રમવા માટે ગઈ હોય ને મારા મનની અંદર કોઈ દી નબળો વિચાર ન આવ્યો હોય તો આજ આ ધરતી છે મને માંગ આપી દે, ધરતી ફાટે ને હું હમાઈ જાઉં તો માનજો કે હું સત હતી, હું સાચી હતી અને મારો ઈ જવાબ હતો. અને તેથી ભૂટો ભરવાડ કહે છે કે બેટા, મને તારી ઉપર વિશ્વાસ છે, તારે ધરતીમાં હમાવાની જરૂર નથી. એટલી વાત થાય છે ત્યાં તો કડાક છુમ કરતી ધરતી ફાટી ધરતી ફાટી અને આ મચ્છુમાં છે એ અંદર હમાવા જાય છે. ઈ વખતે આ પુનિયા રબારીને ખબર પડી ગયેલી ને ગડગડતી દોટ મૂકીને કીધું કે માં, મને એકલો મૂકીને વહી જાઈશ, આજ તારા ખોળામાં બેહાડતો જા. હે માં, તારા ખોળામાં આજ મને બેહાડી દેજે હો, મારે તારા ચરણે તારી હારે વયું આવવું છે. અને તેદી માં મચ્છુમાએ કીધું તું, પુનિયા, હજી તો તારે એક બલિદાન દેવાનું બાકી છે, અને બલિદાન દેવાઈ જાય ને ત્યારે તું મારી પાસે વયો આવી અને દુનિયામાં તારા નામ છે એ અમર થઈ જાહે, દુનિયામાં તારો ડંકો વાગી જાહે. પણ એક કામ હજી તારે કરવાનું બાકી છે, તું રોકાઈ જા. અને માતાજીની આજ્ઞાને શિરોધારી કરી અને પુનિયો રબારી તો રોકાઈ ગયો. માં મચ્છુમાં છે એ મોરબીના ગઢ પાસે એ ધરતીમાં હમાઈ ગયા. ઈ પછી પુનિયો રબારી છે ઈ એકવાર જેસરના મેળે જાય છે ભાઈ. પોતાના હાંડિયા ઉપર ઊંટ ઉપર અહવાર થઈ અને ધીરો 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 ઈ જેસરના મેળે જવા માટે નીકળેલો અને વચ્ચે તરસ લાગી એટલે એમ થયું કે અહીંયા હામું કોઈ ભરવાડનું ઘર છે, હાલને જરાક પાણી પી લઉં. અને હાંડિયો ઝુકાડી અને પોતે હેઠો ઉતરી અને બરાબર આમ ઈ ભરવાડની ડેલી ખુલી એ વખતે પડથારે ટેકો દઈ અને ભરવાડની એક વિધવા બાઈ છે એ રહ રહ આહુડે રોતી હતી અને આ માણસને આવતા જોયો કે કોઈ રબારી ભાઈ છે, એટલે તરત આહુડા લૂછી નાખ્યા. અને પુનિયા રબારીને ખબર પડી ગઈ કે આ બાઈ કંઈક રોવે છે. ઈ થાંભલીએ ટેકો દઈ અને આહુડા પાડનારી ઈ ભરવાડ છે. એમ કહેવાય છે કે પોતાના પાણી આરે જઈ અને જટલ પાણીનો લોટો ભરીને લાવીને કીધું, લ્યો ભાઈ પાણી પીવો. અને તેદી કીધું કે બેન, એમ હું પાણી નહીં પીવું, પણ આજ તારા આંગણે ફળિયામાં પગ મુકાઈ ગયો છે અને પાણી પીને વયો જાવ ને તો તો હું રબારીના પેટનો નો કહેવાય. બેન, તારી આંખમાં મેં આહુડા જોયા છે હો, તારું હું દુઃખ છે એ મને કે, મારાથી બનશે તો હું તારી મદદ કરીશ બેન. અને તેદી રહ રહ આહુડે રોનારી ઈ ભરવાડની દીકરી એટલું કીધું કે ભાઈ, એ વાત જવા દો, તમારેથી મારા મારી મદદ નહીં થાય. અરે કે બેન વાત તો કર, જ્યાં સુધી વાત ન કર ત્યાં સુધી મારાથી પાણી ન પીવાય. અને તેદી દીકરી એટલું કીધું કે મારે ઘેરે એક દીકરાનો જન્મ થયો અને જન્મ થયા પછી દીકરો છ મહિનાનો થયો ને ત્યાં એનો બાપ ગુજરી ગયો તો મારે રંડાપો આવ્યો અને એ દીકરા ઉપર જિંદગી ગુજારતી હતી. બરાબર દીકરો છે એ મોટો થયો ઈ વખતે હજી તમે આવ્યા ઈ પેલા પેલા મોરબીનો રાજા છે એ મારા દીકરાને લઈ ગયો છે.
હે કે મારા દીકરાનું બલિદાન દેવા માટે લઈ ગયો છે કે ક્યાં, શા માટે? પુનિયા રબારીને ઈ માંડી અને આ બાએ વાત કરે છે કે ભાઈ, મારો દીકરો છે એ બત્રીસ લક્ષણો છે અને રાજમાં કંઈક બલિદાન દેવાનું થયું અને જોશીડાએ એવું કીધું કે કોઈ બત્રીસ લક્ષણો પુરુષ હોય એનું બલિદાન દેવું પડશે ને મારો દીકરો છે ને એ બત્રીસ લક્ષણો હતો, એ બધાને ખબર હતી, એટલે મારા દીકરાને બલિદાન દેવા માટે લઈ ગયા છે અને હવે તો અડધે પહોંચી ગયા હશે ને હમણાં મારો દીકરો કપાઈ જાહે. એ મારા દીકરાને લઈ ગયા છે ને હું આજ નોધારી થઈ ગઈ ને ભાઈ, એટલે મારી આંખોમાંથી આહુડાની ધાર થાય છે. પણ મોરબીના રાજાની સામે લડવું એ કાંઈ થોડા આપણા કામ છે. અને તેથી પુનિયા રબારીએ કીધું કે બેન મૂંઝાતી નહીં, આ તારો પાણીનો લોટો છે એ અહીંયા મૂકી દે, એ ભરેલો રાખજે અને હું તને વચન આપું છું કે તારા દીકરાને જીવતો પાછો અહીંયા લાવીશ. તું મારી બેન થઈ અને તારો દીકરો એટલે મારો ભાણેજ થયો, એ મારા ભાણેજને હમણાં પાછો લઈને આવીશ. ભલે યુદ્ધ કરવું પડે તોય ભલે, મરી જવું પડે તોય ભલે, પણ તારા દીકરાને હું પાછો લાવીશ. જો રાજે બલિદાન નહીં આપી દીધો હોય ને તારો દીકરો હજી સુધી જીવતો હશે ને તો એને હું મરવા નહીં દઉં બેન. અને જ્યાં સુધી તારા દીકરાને પાછો લઈને નહીં આવું ને ત્યાં સુધી તને મોઢું નહીં બતાવું અને દીકરાને પાછો લાવીશ. એ મારા ભાણેજને તારા ખોળામાં હોપું પછી જ આ પાણીનો લોટો હવે પીશ, ત્યાં સુધી અણજળ અગરાજ છે એમ કહી અને ઈ પુનિયો રબારી છે ઈ પોતાના ઊંટે અહવાર થઈ અને ઈ પવન વેગે જેદી ઈ ઊંટને હાંક્યો હશે અને સૈનિકો મોરબીના ગઢમાં આ દીકરાને લઈને પહોંચે, એની બધી વિધિ થાય. એ વખતે આ પુનિયો રબારી પગી ગયો ભાઈઓ અને મોરબીના રાજાના પગમાં પડ્યો કે એ મહારાજ, આ મારો ભાણેજ છે, એને તમે રેવા દો, એનું બલિદાન ન આપતા હો, ઈ તો એકનો એક છે, એની માં રંડાપો ગુજારે છે. વિનંતી મળ્યો કરવા ભાઈ. અને તેથી મોરબીનો મહારાજા એટલું કહે છે, પુનિયા, અમને ખબર ખબર છે કે આ એકનો એક છે, એની માં રંડાપો ગુજારે છે, અમને આની ઉપર દયા આવે છે, પણ બત્રીસ લક્ષણા પુરુષનું આપણે બલિદાન દેવું જ પડે એમ છે, નહીતર હાલશે નહીં. અને તેથી ઈ પુનિયાએ એટલું કીધું કે બત્રીસ લક્ષણા પુરુષનું બલિદાન આપવાનું છે ને, કે હા, કે આ મારા ભાણેજને છોડી દ્યો અને હું પણ બત્રીસ લક્ષણો છું, મારું બલિદાન આપી દેજો. અને મહારાજ કહે છે, મોરબીના મહારાજે કીધું કે પુનિયા, તું બત્રીસ લક્ષણો છો, એ અમને તો ખબર નથી. અને પંડિતોને બોલાવવામાં આવ્યા અને કીધું કે જુઓ, આ બત્રીસ લક્ષણો છે કે નહીં. અને પંડિતોએ એ બધાએ એને પ્રશ્ન પૂછ્યા અને ખબર પડી કે આ મહારાજ, આ બત્રીસ લક્ષણો છે, પુનિયો રબારી છે, એ બત્રીસ લક્ષણો છે અને આનું બલિદાન આપવામાં વાંધો નહીં. અને તેથી મહારાજે કીધું કાંઈ વાંધો નહીં, હવે તારી વિધિ કરી અને તારું બલિદાન આપી દઈએ છીએ અને આ બાળકને છોડી દઈએ. ત્યારે પુનિયા રબારીએ બે હાથ જોડીને વિનંતી કરી કે હું જેહરના મેળે જાઉં છું, એકવાર મને જેસરનો મેળો કરી લેવા દ્યો, આ ભાણેજને મારી બેન સુધી પહોંચાડી દેવા દ્યો, હું જેહરનો મેળો કરીને પાછો આવું ને ત્યારે મારું બલિદાન આપી દેજો. અને ત્યારે અમુક માણસોએ એવું કીધું કે આ પાછો આવે કે ન આવે એને શું ખબર, આ થોડો પાછો આવે, કઈ કોઈ મરવા માટે આવે? અને મોરબીના મહારાજાએ કીધું કે કોઈને બોલવાની જરૂર નથી, આ રબારીનો દીકરો છે અને એ બોલ્યો કોઈ દી ફરે નહીં, એનો મને વિશ્વાસ છે. કારણ કે આ પુનિયો રબારી છે ને એ તો સેજકજી ગોહિલના હારે જે હાલ રબારીઓ આવ્યા હતા ઈ રબારીઓનો વંશજ છે, એ બોલ્યા ફરે નહીં, એની મને ખાતરી છે. પુનિયા રબારીને કીધું કે જા બાપ, ઝેરનો મેળો કરીને પાછો આવજે, ત્યારે તારું બલિદાન દેવાનું છે. અને પછી પોતાના ભાણેજને લઈ ઊંટ ઉપર બેહાડી અને આ ભરવાડની દીકરીને એનો ભાણિયો હોપી અને એટલું કીધું કે લાવ બેન, હવે તારો આ છેલ્લો પાણીનો લોટો હું પી લઉં. અને તેદી એ પાણીનો લોટો પીધો અને ઓલી બાઈની આંખમાંથી આહુડાની ઈ ધાર થઈ ગઈ અને એટલું કીધું કે ભાઈ, જુગ જુગ જીવજે, તારું દુનિયામાં નામ અમર થાય અને આ મારો ભાણિયો છે, એનો તું મામો થયો એટલે રબારી અને ભરવાડને આજથી મામા ભાણેજના સંબંધ રહેશે, એને કોઈ દી અમે ભરવાડું ભૂલશું નહીં હો. અને આજે પણ રબારી અને ભરવાડને મામા ભાણેજનો સંબંધ છે. અને પછી પુનિયો રબારી જાય છે ઝેરના મેળે, પોતાના ભાણેજ અને પોતાની બેનને પણ સાથે લઈ જાય છે. એ મેળો કરીને પાછા ઉતારી અને પછી મોરબીના રાજમાં ગયો અને કીધું કે મહારાજ, હવે બલિદાન આપો. અને પુનિયા રબારીનું બલિદાન જ્યારે આપવામાં આવ્યું ત્યારે ઈ પુનિયા રબારીનો આત્મો જ્યારે બહાર નીકળ્યો ત્યારે આ મચ્છુમાં પ્રગટ થયા ને કીધું કે હાલ હાલ બાપ, હવે મારા ખોળામાં તને હમાવી લો. અને દુનિયામાં રબારી ભરવાડનો જે મામા ભાણેજનો સંબંધ છે એટલું નહીં, પણ આખી દુનિયા તને મામા કહેશે.
ઈ મારા આશીર્વાદ છે ને આ મચ્છુમાએ એને આશીર્વાદ આપી દીધા કે જા જા બાપ, તને દુનિયા mamadev તરીકે ઓળખશે અને આખી દુનિયાનો તું મામો થઈશ. ત્યારે ઈ mamadev તરીકે પૂજાણા છે. અને mamadev પૂર્વજન્મમાં કોણ હતા એનો પણ ઇતિહાસ આપણી ચેનલમાં આવશે, એટલે જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય જોગમાયા.